જય શ્રી કૃષ્ણ teacher.
સુપ્રભાત, જય શ્રી કૃષ્ણ.
Thank you, teacher. Teacher, આ બોર્ડ પર શું લખેલું છે?
આપણી ભૂમિકા શ્રેષ્ઠ રીતે ભજવીએ. બધાને વાર્તા સાંભળવી ગમે ને? તો ચાલો આપણે આ ટાઇટલ રિલેટેડ એક વાર્તા સાંભળીએ. રાજા ભોજનો દરબાર ભરાય છે. એમાં બધા મંત્રીઓ, બધા પ્રજાજનો પોતાના પ્રશ્નો લઈને આવે છે. ત્યારે એક બહુરૂપી આવે છે અને રાજા પાસે પાંચ રૂપિયાની માંગણી કરે છે. ત્યારે રાજા ભોજ કહે છે કે હું માત્ર કલાકારને તેની કલાના ઇનામ સ્વરૂપે ભેટ કે કંઈ પણ આપું છું, હું કોઈને દાન આપતો નથી. ત્યારે બહુરૂપી છે એ થોડો સમય માંગે છે રાજા પાસે કે મને તમે ત્રણ દિવસનો સમય આપો. આ સમય દરમિયાન બીજા દિવસે સવારે એક રાજધાનીમાં વૃક્ષ નીચે એક મહાત્મા આવે છે, જે પોતે સાધુનો વેશ ધારણ કરી અને એક વૃક્ષ નીચે બેસે છે અને પોતે ધ્યાનમાં હોય છે, પોતાની આંખો બંધ કરીને. તો ધીમે ધીમે લોકો છે આજુબાજુના ભેગા થઈ એમના દર્શન કરવામાં માટે ભેગા થઈ છે અને ફળ ફૂલ બધું આપે છે ખાવા માટે. તો મહાત્મા છે પોતાની આંખ ખોલતા નથી કે એક પણ શબ્દનું ઉચ્ચારણ કરતા નથી. તો ધીમે ધીમે આ વાત છે પ્રધાન સુધી પહોંચે છે. તો બીજા દિવસે જે ગામના રાજાના જે પ્રધાન હોય એ આવે છે અને પોતે છે એ સારા મીઠાઈઓના ડબ્બા અને વસ્ત્રો ને એવું બધું લઈ અને રાજાને મહાત્માને અર્પણ કરે છે. ત્યારે પણ મહાત્મા એક પણ શબ્દનું ઉચ્ચારણ કરતા નથી કે આંખ ખોલતા નથી. તો ધીમે ધીમે આ વાત છે રાજા સુધી પહોંચે છે અને રાજાને એમ થાય છે કે આ આપણા રાજ્યમાં વળી કોણ મહાત્મા એવા છે જે નથી કઈ બોલતા કે નથી આંખો ખોલતા અને સતત ને સતત ધ્યાનમાં રહે છે. ત્યારે રાજા છે એ સોનાની મહોરો છે, બધા ઘણી બધી મીઠાઈઓ છે, ફળ ફૂલો છે, આ બધું લઈ અને મહાત્માના ચરણોમાં અર્પણ કરે છે અને ચરણ સ્પર્શ કરીને આશીર્વાદ માંગે છે. તો ત્યારે પણ મહાત્મા છે પોતે આંખ ખોલતા નથી, એક પણ શબ્દનું ઉચ્ચારણ કરતા નથી. તો હવે છે બધાને બહુ આશ્ચર્ય થાય છે. પછી બીજો દિવસ આવે છે ત્યારે જે ઓલો બહુરૂપી હોય છે એ રાજાના દરબારમાં આવે છે, રાજાને નમસ્કાર કરે છે અને કહે છે કે જે ગઈકાલે આટલા દિવસથી જે મહાત્મા હતા એ હું ખુદ પોતે જ હતો, તો હવે મને છે તમે મારા પાંચ રૂપિયા આપો. તો રાજા કહે છે, હસીને જવાબ આપે છે કે તું કેટલો મૂર્ખ છે, તારા સમયે સમક્ષ મીઠાઈઓ હતી, ફળ ફૂલ હતા, સોના મોહર હતા, કપડા હતા, તો તે એક પણ વાર તે તારી આંખ ખોલી એમાંથી એક પણ વસ્તુ ગ્રહણ ન કરી. ત્યારે રાજા ભોજ છે એ આનો જવાબ સાંભળવા માટે ઉત્સુક હોય છે. તો જે બહુરૂપી હતો એ જવાબ આપે છે કે મહારાજ, હું જે ગઈકાલે એટલા દિવસથી જે મહાત્મા બન્યો તો એ મેં વેશ ધારણ કર્યો, તો હું એના મહાત્માના વેશમાં હતો. તો મહાત્માનું કામ હોય છે ઉપદેશ આપવો, આશીર્વાદ આપવો, શિક્ષા આપવી. તો એ વેશના જ્યારે હું ભજવું છું ત્યારે મારે કોઈ પણ વસ્તુ ગ્રહણ કરવાની થતી નથી. જો હું ગ્રહણ કરું તો એ વેશ છે એ લજવાય. તો અત્યારે મારે પેટનો ખાડો પૂરવા માટે હું બહુરૂપી બનીને આવ્યો છું, મને તમે પાંચ રૂપિયા આપો. આપણે બધા છીએ, આપણે અલગ અલગ વેશમાં છીએ. ઘણા માતા પિતાના વેશમાં છે, ઘણા ભાઈ ભાઈ બહેન, ઘણા પતિ પત્ની, ઘણા જે વિદ્યાર્થી, શિક્ષક, કર્મચારી, અધિકારી. તો આપણે ક્યારે એવો વિચાર કર્યો છે કે આપણે આપણો જે વેશ ભજવી રહ્યા છીએ એને ક્યારે આપણે લજવ્યો છે?